નમસ્કાર. ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક બનવા ઈચ્છતા ઉમેદવારો માટે તાજેતરમાં કેટલાક મોટા અને મહત્વના ફેરફારો થયા છે. તો ચાલો, આજે નવી TAT HS પરીક્ષા છે એની એક એક વિગતને આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સવાલ એ થાય કે આ બધી વાત અચાનક શરૂ ક્યાંથી થઈ? તો એની પાછળ છે સરકારનો એક મોટો નિર્ણય. એમણે લાયકાતના નિયમોમાં જ ફેરફાર કરી નાખ્યો છે અને બસ, એ જ આપણા આજના વિશ્લેષણનો મુખ્ય મુદ્દો છે. હવે જુઓ, ગુજરાત સરકારે ટીએટી મુખ્ય પરીક્ષાના જે મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક્સ હતા ને, એમાં ઘટાડો કર્યો છે. આ ફેરફારનો સીધો મતલબ એ છે કે હવે વધુ ઉમેદવારોને તક મળશે અને એનાથી શું થશે? શાળાઓમાં જે શિક્ષકોની ખાલી જગ્યાઓ છે એ કદાચ હવે જલ્દીથી ભરાઈ શકશે. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને ચાર ભાગમાં વહેંચીને જોઈશું. સૌથી પહેલાં, શિક્ષકો માટે આ નવું ધોરણ શું છે? પછી આની પાછળનો હેતુ શું છે, એટલે કે ગુણવત્તાયુક્ત શિક્ષણનું મિશન. ત્રીજું, આ જે બે સ્ટેપની પરીક્ષા છે એનું આખું માળખું કેવું છે? અને છેલ્લે, લાયકાત મેળવ્યા પછી આગળ શું કરવાનું રહેશે.
ચાલો, તો સૌથી પહેલાં એકદમ પાયાની વાતથી શરૂ કરીએ. આ TAT HS પરીક્ષા, જેની આટલી બધી વાતો થઈ રહી છે, એ આખરે છે શું? અહીંયા એક વાત બિલકુલ સ્પષ્ટ કરી લેવી જોઈએ. આ પરીક્ષા પાસ કરી એટલે સીધી નોકરી મળી ગઈ એવું નથી. ના, આ તો શિક્ષક બનવા માટેની જે યોગ્યતા છે એ મેળવવાનું પહેલું અને સૌથી અગત્યનું પગથિયું છે. એ ગેટવે છે એમ કહી શકાય.
તો સવાલ એ થાય કે અચાનક આ ફેરફાર કરવાની જરૂર કેમ પડી? તો એની પાછળ સરકારનો તર્ક એકદમ સ્પષ્ટ છે. ઘણા વિષયોમાં લાયક શિક્ષકો જ નથી મળી રહ્યા અને જગ્યાઓ ખાલી પડી છે. એટલે આ સુધારાથી ભરતી પ્રક્રિયાને વધુ પ્રેક્ટિકલ બનાવવાનો પ્રયાસ છે. મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે શાળાઓમાં શિક્ષકોની જગ્યા લાંબો સમય ખાલી ન રહે, જેથી વિદ્યાર્થીઓના ભણતર પર કોઈ અસર ન થાય.
પણ વાત ખાલી જગ્યાઓ ભરવા પૂરતી સીમિત નથી. આ પરીક્ષાની પાછળ એક બહુ જ મોટો વિચાર છે, જે સીધો ગુજરાતના શિક્ષણના ભવિષ્ય સાથે જોડાયેલો છે.
સરકારના જાહેરનામામાં લખ્યું છે, અને આ શબ્દો પર ખાસ ધ્યાન આપજો, ધ્યેય એવા શિક્ષકોને શોધવાનો છે જે આંતરશાખાકીય અને બહુશાખાકીય કૌશલ્યો ધરાવતા હોય. હવે આ શબ્દો કેમ મહત્વના છે? કારણ કે આ સીધે સીધા નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, એટલે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે.
ઓકે, તો હવે આવીએ સૌથી મહત્વના અને ટેકનિકલ ભાગ પર. આ પરીક્ષાનું માળખું કેવું છે? એને પાસ કરવા માટે કયા કયા તબક્કામાંથી પસાર થવું પડશે?
જુઓ, આ આખી પ્રક્રિયા બે તબક્કામાં વહેંચાયેલી છે, જે ઉમેદવારોની ક્ષમતાને બધી રીતે ચકાસવા માટે જ બનાવવામાં આવી છે. એટલે કે દરેક ઉમેદવારે બે મોટા પડાવ પાર કરવાના છે. પહેલો છે પ્રિલિમિનરી પરીક્ષા, જે એક પ્રકારની સ્ક્રીનિંગ ટેસ્ટ છે, અને જે લોકો આ પડાવ પાર કરશે એમના માટે આવશે બીજો તબક્કો, એટલે કે વર્ણનાત્મક મુખ્ય પરીક્ષા. ચાલો હવે પહેલા તબક્કાને, એટલે કે પ્રિલિમિનરી પરીક્ષાને નજીકથી જોઈએ. આ બસો માર્ક્સની એમસીક્યુ આધારિત પરીક્ષા છે અને હા, અહીંયા ખાસ ધ્યાન રાખવાની વાત એ છે કે આમાં નેગેટિવ માર્કિંગ પણ છે. ખોટા જવાબ પર ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે. આ પરીક્ષામાં સામાન્ય જ્ઞાન અને ઉમેદવારના પોતાના વિષય એમ બંનેની ચકાસણી થશે. જો આપણે સામાન્ય અભ્યાસના પેપરને જોઈએ તો ખબર પડે કે એ કેટલું બધું કવર કરે છે. એમાં જનરલ નોલેજ અને કરંટ અફેર્સ તો છે જ, સાથે સાથે શૈક્ષણિક મનોવિજ્ઞાન, તાર્કિક ક્ષમતા, ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન, આ બધું જ સામેલ છે. મતલબ કે એક શિક્ષક તરીકે દરેક પાસાને ચકાસવામાં આવશે. હવે જે ઉમેદવારો પ્રિલિમ્સનું કટ ઓફ ક્લિયર કરી લેશે એ લોકો પહોંચશે બીજા તબક્કામાં, એટલે કે મુખ્ય પરીક્ષામાં. આ પરીક્ષા વર્ણનાત્મક, એટલે કે લખવાની હશે. આના પણ બે પેપર છે. પહેલું ભાષાની ક્ષમતા પર અને બીજું વિષયવસ્તુ અને તેની ભણાવવાની પદ્ધતિ પર. ઓકે, તો પરીક્ષાનું માળખું તો આપણે સમજી લીધું. હવે એના છેલ્લા અને સૌથી અગત્યના ભાગ પર આવીએ. નવા નિયમો શું છે, લાયકાત કેવી રીતે નક્કી થશે અને અરજી કરવાની પ્રક્રિયા શું છે? તો આ રહ્યા નવા નિયમો, એકદમ સ્પષ્ટ રીતે. મુખ્ય પરીક્ષામાં ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોએ ઓછામાં ઓછા સાઠ ટકા માર્ક્સ લાવવા પડશે, જ્યારે બાકીના અનામત વર્ગો, એટલે કે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ કેટેગરી માટે આ મર્યાદા ઘટાડીને પંચાવન ટકા કરવામાં આવી છે. અરજી ફીની વાત કરીએ તો એ પણ કેટેગરી પ્રમાણે અલગ અલગ છે. જનરલ કેટેગરી માટે ફી પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત વર્ગોના ઉમેદવારો માટે તે ચારસો રૂપિયા રાખવામાં આવી છે. અને હા, આ ફી ઓનલાઈન જ ભરવાની રહેશે. જે કોઈ આ પરીક્ષા આપવાનું વિચારી રહ્યા છે એમના માટે આ તારીખો ખૂબ જ મહત્વની છે અને ક્યાંક નોંધી લેજો. જાહેરનામું ક્યારે આવ્યું, ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે, પ્રિલિમ્સ ક્યારે છે અને મુખ્ય પરીક્ષા ક્યારે લેવાઈ શકે છે, એ બધી વિગતો અહીં છે. અરજી કરવાની આખી પ્રોસેસ ઓનલાઈન છે, ઓજાસ પોર્ટલ પર. ટૂંકમાં સમજીએ તો પોર્ટલ પર જવાનું, T A T H S twenty twenty સિક્સનું form select કરવાનું, બધી વિગતો ભરવાની, ફોટો અને સહી અપલોડ કરવાના અને છેલ્લે ઓનલાઈન ફી ભરીને એની રિસિપ્ટ સાચવી લેવાની.
તો અંતે આ આખો જે ફેરફાર છે એ એક બહુ નાજુક સંતુલન સાધવાનો પ્રયાસ છે. એક તરફ શિક્ષણની ગુણવત્તાના ઊંચા ધોરણો જાળવી રાખવા છે અને બીજી તરફ વધુમાં વધુ લાયક લોકોને તક પણ આપવી છે, જેથી જગ્યાઓ ખાલી ન રહે. આ સુધારા પછી આપણા બધા માટે વિચારવા જેવો એક સવાલ ચોક્કસ ઊભો થાય છે. શિક્ષણમાં ગુણવત્તા અને સુલભતા, આ બંને વચ્ચેનો શ્રેષ્ઠ સંતુલન આખરે છે શું?